સાહેબ આ મહેસાણા બાજુ થી જીપુ બહુ જૂન્યું લઈ ગયો લેવેશ કરતો અને વળી દલાલ આઈના બધા એવા સારા અને આપણને એવું કઈ માયા ભાઈ લઈ જા ગાડી રોણી છે રોડની રોણી હા હા અમે સાંભળેલ હું પોતે બહુ આવ્યો ફર્યુશન ટ્રેક્ટર બહુ લઈ જતો હા અને પાછું વળી પાછી કેવી ગાડી ખબર આબુ ચડી જાય પાણી એક પણ વાર નહીં નાખવાનું રેડિએટરમાં એટલા થી આપણે એમ થતો કે એટલે બદલે હવે તો ગાડી રેહ કે સુધી પાણી નથી નાખવું પડતું બોલો કેવો સમય આવી વાત એટલી કરતો તો મારી પાસે ગાડી નથી અને હું રોડ મારે બાર જવું છે અમદાવાદ જવું છે અને હું રોડે ઊભો છું એમાં દિનેશભાઈ આપણા ચેરમેન નીકળે એની ગાડી લઈ અને એ ઓળખી જાય કાં તો માયાભાઈ છે ઊભી રાખે કેમ અમદાવાદ આ અને આપણે બેસી જાય ગાડી એની ડીઝલ એનું ડ્રાઈવર એનું એ એ બેઠા હોય આપણે બેઠા હોય આપણું એમાં એક રૂપિયાનું રોકાણ નથી તો સ્પીડ બેને હરખી જ મળવાની કે જુદી જુદી મળવાની હેં સાહેબ હારા માણાને ને અરે ગોઠવાઈ જાવ ને તો સ્પીડ તો હરખી જ મળવાની છે પણ ગોઠવાવું જોવે ભલા માણા બીજો કોઈ મુદ્દો નથી અને આ મોદી સાહેબ બીજી વાર વડાપ્રધાન થયા પછીનો હું રોજ જ્યારે મને ટાઈમ મળે ને તો હું જે સાલું સત્ર પાર્લામેન્ટ હોય ને એ જોતો આટલા વર્ષોમાં આઝાદી મળ્યા પછી ભારતના પાર્લામેન્ટમાં જય શ્રી રામ આવા નારા બોલાતા હોય તો પહેલી વાર બોલાય છે સાહેબ આનાથી તો બીજું તો હું હકીકત છે સાહેબ તમે જોતા તમે જોતા હશો ઓગણીસો ને એકાવન માં બેન આપ તો વિધાનસભામાં બેસો છો એટલે મને યાદ આવ્યું એટલે કહું ઓગણીસો ને એકાવનમાં જે ગૃહમંત્રી હોય મારે એ તત્કાલના મને કોઈ વાંધો નથી એ વખતના ભૂપત બારવટીયાએ ગુજરાતનો ખુખાર બારવટીઓ સાહેબ ત્રણ ગામ એણે ભાંગ્યા અને ત્રણ ગામના સુડતાલીસ માણસોને માર્યા ભૂપત બારવટીયાને પકડવા માટે સાહેબ ગુજરાત સરકારે એલાન કરી નાખ્યું અને જે અધિકારીઓને એને પકડવાનો હતો એ અધિકારીઓ ઉપર દબાણ લાવ્યા કે ભૂપતને નહીં પકડો ત્યાં સુધી તમને અડધો પગાર દેવામાં આવશે હાંભળજો હું કીધું જ્યાં સુધી ભૂપતને તમે નહીં પકડો ત્યાં સુધી તમને અડધો પગાર દેવામાં આવશે એ ભૂપતને ખબર પડી કે મારે આ અધિકારીઓને અડધો પગાર એને ગ્રહ મંત્રીને ધમકી આપી કે ફૂલ પગાર નહીં કરીને તો હું ન્યા આવી ફૂલ પગાર તમને તો બોલો હા હું તમને એ ઈ તારીખ નું કેજો કાલ મળજો અને કહેવાનો મતલબ મારો કે એ જે જે પોતાની જે ખુમારીથી જીવવું ને સાહેબ એ અઘરું છે અને આજ આડો પાડો દેશ બધાય મોદી સાહેબ આમ જોઈને બેઠા છે હું તો આડો પાડો દેશના વડાપ્રધાનો અથવા તો એના નાગરિકોને કહું છું કે તમે એક એકવાર રામાયણ અમારું વાંચી લો આપણા જેટલા પાડોશી દેશ છે ને એને રામાયણ વાંચી લેવાય હું કામ આપણી આયરે પેલું વેલું લંકાવાળાએ બગાડ્યું બરાબર લંકા હારે આપણે વાંધો પડ્યો અને રાવણે માં જાનકી નું અપહરણ કર્યું ભગવાન રામ ત્યારે વનમાં હતા એક પણ માણસની મદદ ભગવાને નથી લીધી એકલા રીસ ને વાંદ્ર્યા લઈને ગયા હતા હું કામ ગયા એવું એવું હું કામ કર્યું એડે ખબર હતી કે પછી હજારો વર્ષ પછી આ ભારત આઝાદ થાશે દેશના ભાગલા પડશે પાડોશી દેશ વાયડાઈ કરશે ત્યારે એને રામાયણ અંબાવી દેવાનું પેલા વાંચી જ્યો કે રાવણ જેવો હતો તો ખાલી ભારતના રીસને વાઈંદ્ર્યા ગયા ને તોય ગોબો ઉપાડીને વહી આવ્યા તો ખાલી ભારતના વાનર ઊભા થાય ને રાવણ જેવાને પાડી દેતા હોય તો જેથી ભારતના નર ઊભા થાય ત્યારે બીજાની શું પરિસ્થિતિ થાય સાહેબ આ રામે ઈ હાટું આ બધું રામ રાખડ્યું સાહેબ આપણા રાજા હોય આ ગીત ઉપર લઈ નીકળ્યું ના આવે પણ તારા દિવસો પૂછી દુખિયા આવે આવકારો મીઠો આપજે દાદા ખાચર દરબાર થોડાક ગામના રાજા હતા રજવાડું નહોતું એનું દી ઉગે હવાપોર થાય ત્યાં સુધીમાં એના રાજમાં જેટલા માણસો આવે એને ખોબે ખોબે રાણી સિકો આપવાનો અને એક દી એના કામદારે અડધીક રાતને ટાણે દરબારની મુલાકાત લઈ છે બાપુ થોડુંક અંગત કામ છે બોલો ને કામદાર કે બાપુ કામ તો એ છે કે હવે થોડીક દાતારી ઓછી કરી નાખો પાંચ આપતા હોય એને બે આપો કેમ કે બાપુ તિજોરી મળી જ ખાલી થવા રાતના ખર્ચ પૂરા નથી પડતા એવું હા અને બીજું બાપુ એ કહું એ તો ગોળ હોય ને ત્યાં માખ્યું આવે એ ગોળ હોય ને માખ્યું આવે એ શબ્દ જ્યાં પૂરો થયો એક દિવસ જવા દીધો બીજે દિવસે એમ કેવા કે અડધીક રાત ને ટાણે એ જ સમયે કામદારને ને બોલાવ્યા કામદાર હાજર થયા બાપુ બોલાવાનું કારણ કે તમે મને કાલે કઈક સલાહ દેતા હતા ને બાપુ હું તમને શું સલાહ આપું હું તો આપનો નોકર છું પણ મારી ફરજ છે મારે તમારું ધ્યાન દોરવું જોઈએ એટલે મેં આપને કીધું કે ના તમે મને બીજું કાંઈ કીધું બીજું એ કીધું બાપુ ગોળ હોય ને માખ્યું આવે કે હા ગોળ હોય ને માખ્યું આવે એવું કીધું ને કે હા એટલે રાતે ગોળ મૂકીને જસદળના આલા ખાચર એટલું બોલ્યા કે લ્યો કામદાર આયરો ગોળ માખ્યો લઈ આવી ગયો ત્યારે કામદાર એટલું બોલ્યા કે બાપુ એ તો દી હોય તો માખ્યો આવે ને તા ગાંડા હું એ જ કહું છું કે મારે આંગણે દી છે એટલે દુખી આવે છે ને બાકી આંડલા કુસ્તી કરતા હોય તો કોણ આવે ભલામા હે એમ માનવીની પાસે કોઈ અને એક જો એનો બીજો પ્રસંગ યાદ આવ્યો પહેલી વાર બોલું છું આ પ્રસંગ મારી જિંદગીમાં પહેલીવાર આ પ્રસંગ બોલું યાદ આવ્યો એટલે કહું જસદળના આલા ખાચરના બહુ નજીકના વ્યક્તિ હવે એના જેના નજીકના માણા રાજા હોય એ પોતે ઘોડી લીર નીકળ્યા અને હોકાના શોખીન ઘોડા ઉપર બેઠા બેઠા હોકો પીતા જાય કેવી ફાઇટ એમાં એક પટેલનું ખેતર આવ્યું બરોબર એમ કે ભાઈ લાણી થઈ ગયેલી અને પોતાના ડુંડા છે એ ખળામાં પડેલા અને એને ન્યા ઘોડું લીધું એટલે દરબારના બહુ નજીકના માણા એટલે આગતા સ્વાગતા કરી ખાટલા પાથરી દીધા પાણી પાયું ચા પાય પછી કીધું બાબુ કઈ સેવા સેવા એટલે જ મારા હોકામાં દેતવો ખાલી થઈ ગયો છે મને દેતવો પાડી દે કા હા બાપુ હમણાં પાડી દઉં તાકે એનો નહીં જે આપણા ખંપાળી કયો કે દંતાળી જે કહેવાતું હોય જે ડુંડા બાજરાના લેવા માટે એના દાતા એ એને નજરમાં આવ્યા ને કીધું ઓલા દાતા આવે ને એ કડક લાકડું હોય એના દેતવો હારો થાય એના પાડી દે કરે બાપુ એના દેતવો પાડું તો માથે મેં હમણાં આગળ આવી જાય તો મારે આ પગર એનાથી ભેગો કરવો કે કીધું છે કે માર ખાવા છે ઓલો માણા કાંઈ બોલ્યા વગર પોતાની ખંપાળીને બાળી દેતવો પાડી એને આપી દીધો ઓલો હોકો પીડી માણસ રવાના થઈ ગયો અને માથેલી કલાક ગઈ હામેલાની ધારે મેં મંડાણો ખંભાળી હતી નહીં છે કેટલું ભેગું કરે અને માણસનું આખું વર ફેલ ગયું મોલ એને એમ કહેવાય કે પગર પણ લઈ ગયો બાજરો પણ લઈ ગયો રાજમાં ગયા છે બાપુ આજ હું આ વર્ષે તમને હું કર નહીં આપી શકું કે બેટા હું ક્યાં જાજો કર લઉં છું યોગ્ય લાગે તો આપજો પણ કોઈ દી માગતો નથી કે બાપુ અમે સામેથી દેહી છે રાજા છે અમારે દેવું જોયે અમારે તમે અમને રક્ષા કરો છો તો અમારે તમને દેવું જોઈએ પણ આ વર્ષે હું નહીં આપી શકું ના આપવાનું કારણ શું કે મારો આખો સિઝન મારી ફેલ ગઈ સાહેબ મને બહુ નુકસાન ગયું નુકસાન જવાનું કારણ કે બાપુ નુકસાન જવાનું કારણ ફલાણા ભાઈ છે ને કે હા એ આ રીતે આવ્યા અને આ રીતે ખંપાળીના મારા દાતાને બાળી નાખ્યા અને એને મેં હોકો ભરી દીધો એટલે બાપા હું પગર હરખો ન કરીએ કયો અને વરસાદ આવી ગયો એને હાજર કરો ભલે મારા સંબંધી હોય પણ મારી જનતા ઉપર મારી પ્રજા ઉપર આવો હક એનો છે નહીં એને બોલાવો અને એને દીવાલ પાસે ઊભા રાખ્યા અને કીધું કે હવે ખંપાળી લાવો બાજુમાં કોઈ હતું રહેતું હતું એની ખંપાળી લાવ્યા અને કીધું કે વડીલ તમને આના દાતા બહુ ગમે ને કે હા આના હોહરવા દાતા કાઢ નાખો અને દાતા થી એમ કહેવાય કે દિવાલમાં જડી દીધા આવો હુકમ કર્યો મારો કહેવાનો અર્થ કે ઈ સમાજમાં વાત થાય કે આ રાજા કોઈને મૂકતો નથી તો કોઈ ઈ એના રાજમાં કોઈ આવી હરકત કરી શકવાનો છે સાહેબ હોપો પડી ગયેલો કે એના સંબંધી એના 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 એની બહુ નજીકના માણા હોવા છતાં આવો જો એક નાયક માણસનો એક વર ફેલ થઈ જાય અને આવું કૃત્ય એને કર્યું છે તો એ એ એ અને આ સજા દેવી જ જોવે અને આવી જે મોતની સજા આપીએ કે મારો કહેવાનો અર્થ એટલો જ છે સાહેબ કે જીવનમાં કાંઈ કરવું ને એમાં સાતી મોટી હોવી જોઈએ થઈ જશે ને આમ થશે એ ન ચાલે ભલા માણા હે એટલે કીધું માનવીની પાસે કોઈ માનવીના આવે અને કલ્પના કરજો મિત્રો કે તમારી ઓફિસમાં કોઈ માણાની આંખમાં જળજળી આવી જાય આંખમાં આહુડા આવી જાય અને એટલું કે બાપા એટલું મને એક મદદ કરો ને એની માટે તૂટી જાજો કારણ કે આ દુનિયામાં એકવીસમી સદીમાં કોઈને રોવું ને એ કાંઈ નાની માના ખેલ નથી કારણ કે એની અંદરની આતરડી દુભાણી હશે તો જ એણે રોયો હોય બ્રહ્માણા અને એના આહુડા જે લૂસી નાખે એને કોઈ દિવ એમ કહેવાય વાળ વાંકો ન થાય ભગવાન એની ભેરે હોય છે પાંચ પાંડવની ભેગા ભગવાન હું કામ હગો તો ઓલોય છે દુર્યોધન કે હગો નથી એમ ક્યો વેવાય છે હગા દુર્યોધન ની દીકરી છે કૃષ્ણના દીકરા વેરે ભગવાન કૃષ્ણનો દીકરો શ્યામ શામના લગ્ન છે એ દુર્યોધન ની દીકરી સાથે થેલા છે નકર સંબંધી કરતા વેવાય નું વધારે ધ્યાન રાખવું પડે પણ ભગવાને કીધું ગમે હોય જે નીતિમાં ચાલતો હશે એની ભેગો હશે અને નીતિ ચૂકી જાય એની ભેગો હું કોઈથી નહીં દઉં આ તો શ્રદ્ધાનો દેશ છે ને નીચે પતિ પત્ની બેય મંદિરે પગે લાગવા ગયા બે ને આમ બેલ મારીને કંઠ ઘણી દિન કરીને ભગવાનને ને કીધું હે મારા નાથ હે ભગવાન હાથે હાથ ભાવ મને આ પતિ આપજે ભાઈ ગુગુ વાહે જ ઉભો થો એને બેલ માર્યો હા ભગવાન પાછો આ ભાવ હાથમાં જ હોવો જોવે એની એની વાતો ન રે સાહેબ એ કાગજ ને પાણી પાજે પ્રોગ્રામ નતો ગઈ રાતે હું શંકરભાઈ કેતો કાલે એવી જગ્યાએ કે નહી લાઈટ નો મોબાઈલ નો પ્રકાશ નો અવાજળાય તો હાવત ની ત્રાળાય મહાત્મા એક મઠી હતી એની એક અગાશી હતી એની માથે આખી ગૂતા હતા પછી તો હવારે સુરત નારાયણે સગાડ્યા ત્યારે જાગ્યા હ મને દ્વારકાદ આવી સાુ ની અમીરાત ને મૂકી ગયો એક સાબડા અંદર દુનિયા ની ગરીબાઈ ને મૂકી ગયો કોઈ ભેગી ના થઈ શકે એ ભેગી થતી હોય તો કેવલ ને કેવલ ભારત માં થઈ શકે ભલામા સુદામો અને ક્યાં કૃષ્ણ વાત ભગવાન કૃષ્ણ સખા સુદામા સાથે ભણેલા પણ સુદામા ને કોઈ એમ કે દ્વારકા નો રાજા ખાલી વાત કરે એ દ્વારકા નો નાથ મારો રાજા રણ છોડ છે એ 不能。